સમાચારમાં આગળ વાત કરીએ અંજારની, તો અંજાર જૈન ધર્મમાં અતિ પાવન ગણાતા પયુષણના સમાપન નિમિત્તે ભવ્ય રથયાત્રા નીકળી છે. જૈન ધર્મના અતિ પાવન ગણાતા પયુષણના સમાપન બાદ મુમુક્ષોએ એકબીજાને મિચ્છામી દુક્કડમ કરીને વર્ષભરમાં કરેલી ભૂલોની ક્ષમા યાચના કરી હતી. અંજાર ખાતે વાસુપૂજ્ય જિનાલય ખાતેથી ભવ્ય રથયાત્રા નીકાળવામાં આવી હતી. ત્યારે જેની મહાવીર સ્વામી જિનાલય બસ સ્ટેશન દાદાવાડીથી વાસુપૂજ્ય જિનાલય ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી. આ રથયાત્રામાં સાધુ સાધ્વી સહિતના મોટી સંખ્યામાં સકલ સંઘના લોકો જોડાયા હતા. પ્રથમ બાળકોની સવારી બાદ છેલ્લે ભગવાન મહાવીર સ્વામીને બિરાજતા રથને યુવાન ભક્તો દ્વારા હાથેથી ખેંચવામાં આવ્યો હતો અને પૂર્ણાહુતિ નવકારશી રાખવામાં આવી હતી. જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
અને આજે પર્યુષણ પર્વ પૂર્વ થતાં તેના નિમિત્તે રથયાત્રાનું એક સુંદર આયોજન કરેલ છે. એમાં દરેક સાધુ સાધ્વીજીઓ તેમજ શ્રાવક શ્રાવિકાઓ સાથે એક ભવ્ય રથયાત્રા અત્યારે થઈ રહી છે. ત્યારબાદ બપોરના સાધાર્મિક જમણ છે. દરેક સંઘના સભ્યો આની અંદર જોડાયેલા છે. મેન સંઘના પ્રમુખ અમારા મનુભાઈ શાહ, અતુલભાઈ વોરા, હસમુખલાલ શાહ, મનીષનભાઈ ગણેચા, દરેક તન મન ધનથી ખૂબ ઉત્સાહ સાથે આમાં લાભ લઈ રહ્યા છે.